હવે આપણે પદાવલીને લખવાના કેટલાક વધુ ઉદાહરણ જોઈએ જે આપણને વ્યવહારુ કોયડા ઉકેલવામાં મદદ કરી શકે. હિલેરીએ અડતાળીસ ચોકલેટ ચીપ કુકી અને વાય શુગરની કુકી બનાવી. હિલેરીએ કુલ કેટલી કુકી બનાવી? તમારા જવાબને પદાવલીના સ્વરૂપમાં લખો. તો આપણે અહીં અડતાળીસ ચોકલેટ ચીપ કુકીમાં વાય જેટલી શુગરની કુકીને ઉમેરીશું. કુલ શબ્દ એટલે સરવાળો. જો તેણે બે સુગરની કુકી બનાવી હોય તો અડતાળીસ વત્તા બે પચાસ થાય, એટલે કે તેણે કુલ પચાસ જેટલી કુકી બનાવી. જો તેણે સો શુગરની કુકી બનાવી હોય તો સો વત્તા અડતાળીસ એકસો અડતાળીસ થાય, એટલે કે તેણે કુલ એકસો અડતાળીસ જેટલી કુકી બનાવી. હવે આપણે જવાબ ચકાસીએ અને વધુ એક ઉદાહરણ જોઈએ. ગીતા ભોજન સમારંભની તૈયારી કરી રહી છે. તેની પાસે ત્રણસો ખુરશીઓ છે અને તેને ટી ટેબલના પ્રમાણમાં સમાન રૂપે વિભાજિત કરે છે. તેણી દરેક ટેબલ પર કેટલી ખુરશીઓ રાખશે? તમારો જવાબ પદાવલીના સ્વરૂપમાં લખો. તો ગીતા પાસે અહીં ત્રણસો ખુરશીઓ છે અને તેને તે ટી જેટલા ટેબલમાં એક સમાન રૂપે વિભાજિત કરે છે. તો આપણે અહીં તેના માટે ભાગાકાર કરીશું. ત્રણસો ભાગ્યા ટી. ગીતા ત્રણસો જેટલી ખુરશીઓને ટી જેટલા ટેબલમાં એક સમાન રૂપે વિભાજિત કરે છે, માટે અહીં દરેક ટેબલ પર આટલી ખુરશીઓ હશે. જવાબ ચકાસીએ. અને હવે બીજું એક ઉદાહરણ જોઈએ. નિકોલસ ગ્રેનાલા બાર માટે દસ ડોલરનું બિલ ચૂકવે છે, જેની ફક્ત પી ડોલર કિંમત છે. નિકોલસે કેશિયર પાસેથી કેટલો વધારો મેળવ્યો? તમારો જવાબ પદાવલી સ્વરૂપે લખો. આપણે અહીં કેટલો વધારો મેળવ્યો તે શોધવાનું છે. તેના માટે આપણે દસ ડોલરમાંથી પી ડોલર બાદ કરવા પડશે. દસ ઓછા પી લખીશું. જો અહીં કિંમત સાત ડોલર હોય તો તેને વધારાના ત્રણ ડોલર મળે. આપણે જવાબ ચકાસીએ. કેમલ તેના સોકર ટીમનું સંચાલન કરે છે. તેણીને દરેક ખેલાડી માટે ચાર પ્રેક્ટિસ જર્સી ઓર્ડર કરવા પડે છે. વાય ખેલાડીઓ છે. તેણીએ કેટલા પ્રેક્ટિસ જર્સી ઓર્ડર કરવા પડશે? તમારા જવાબને પદાવલી સ્વરૂપે લખો. દરેક ખેલાડીને ચાર પ્રેક્ટિસ જર્સીની જરૂર છે અને આપણી પાસે અહીં વાય ખેલાડીઓ છે, એટલે કે આપણે ચાર અને વાયનો ગુણાકાર કરવો પડશે. જો ત્યાં ચાર ખેલાડીઓ હોય તો આપણને સોળ પ્રેક્ટિસ જર્સીની જરૂર પડે, કારણ કે દરેક ખેલાડીને ચાર જર્સીની જરૂર છે. આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને આ પ્રકારના પ્રશ્નો સમજાઈ ગયા હશે. તમે તેનો વધારે મહાવરો કરી શકો.